ઔઝ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજનો આપણો દર્સનો વિષય છે આળસ. આળસ એ ઘણી જ ખરાબ સિફત છે. આળસ એવી વસ્તુ છે કે જેનાથી આપણે દુનિયામાં પણ નુકસાન થાય છે અને આખિરતમાં પણ નુકસાન થાય છે. કોઈ પણ ઉંમરે આળસ કરવી એ યોગ્ય નથી, એનાથી હંમેશા આપણને નુકસાન જ થાય છે. ને એમાં પણ સ્ટુડન્ટ લાઈફમાં જે બચ્ચાઓ આળસ કરે છે ભણવામાં, એનું પરિણામ તો અતિ ભયાનક આવે છે અને એ છોકરો પછી આગળ જતાં જિંદગીભર પસ્તાવાનું રહે છે. કારણ હોય છે એની આળસ. તો આળસ વિશે શું કહે છે હદીસો અને વાક્યાત આપણે શરૂ કરીએ. ઇમામ બાકીર અલી ઇસ્લામ ફરમાવે છે કે આળસ અને બેસબરીથી દૂર રહો, બેશક તે બંને દરેક ખરાબ કામની ચાવી છે. આળસ બી ખરાબ છે અને બેસબરી એટલે કે અત્યંત ઉતાવળ, ઘણી બધી ઉતાવળ, બંને છે એ ખરાબ છે. બીજી એક હદીસમાં ઇમામ સાદિક અલી ઇસ્લામ કહે છે, જે શખ્સ, જે માણસ પોતાના દુનિયાના કામોમાં આળસ કરે તેના માટે તેના દીની મામલામાં કોઈ બહેતરી નથી. માણસ દુનિયાના કામમાં જો આળસ કરતો હોય કે જેનો નફો એને તરત હાસિલ થવાનો છે, જેનો પ્રોફિટ એને તરત હાસિલ થવાનો છે, એમાં પણ આળસ કરતો હોય તો પછી દીનના કામોમાં તો એ ક્યાં એક્ટિવ હોય? કે દીનનું કામ જે કરશે એનો અજર તો ઇન્શાઅલ્લાહ એને આખિરતમાં મળશે. બીજી એક ઓર હદીસમાં ફરમાવે છે ઇમામ કાઝિમ અલી ઇસ્લામ, સાતમા ઇમામ, અલ્લાહ તાલા ઘણું વધારે સુવાવાળા અને બેકાર બંદાને દુશ્મન રાખે છે. અલ્લાહ કોને દુશ્મન રાખે છે? અલ્લાહ જેને દુશ્મન રાખતો હોય એ સિફત તો આપણામાં ન હોવી જોઈએ. ઇમામ કહે છે કે ઘણું વધારે સુવાવાળા અને બેકાર બંદો, જે કાંઈ કામકાજ ન કરતો હોય, એવા બંદાને અલ્લાહ દુશ્મન રાખે છે. હઝરત અલી અલી ઇસ્લામ ફરમાવે છે, સુસ્તી અને આળસનો અંજામ, આળસનું રિઝલ્ટ ફકીરી અને તંગદસ્તી છે. આળસનું રિઝલ્ટ શું છે? ફકીરી, તંગદસ્તી, પૈસાનો ઓછો, આર્થિક હાલત નબળી હોવી, એ એનું રિઝલ્ટ છે સુસ્તી અને આળસનું. આગળ આપણે હદીસો જોઈએ તો ચાર પાંચ હદીસ જોશું આપણે તજલિયાત હિકમત નામની કિતાબમાંથી, કે જેનું ઉર્દુ ટ્રાન્સલેશન થઈ ચૂક્યું છે અને એમાં નાની નાની હદીસો છે. બધી હદીસો હઝરત અલી અલી ઇસ્લામની છે. એમાં કુલ બસો પચીસ, ટુ હંડ્રેડ ટ્વેન્ટી ફાઇવ અલગ અલગ સબ્જેક્ટ ઉપર, અલગ અલગ વિષય ઉપર આવી નાની નાની હદીસો એમાં લેખકે ભેગી કરી છે. જેમાં આપણે આળસ વિશે નાની નાની હદીસો જોઈએ. બધી હદીસ હઝરત અલી અલી ઇસ્લામની છે. આ ચાર પાંચ, જે આળસુ રહ્યો તેને હુકૂક બરબાદ કર્યા.
બીજી હદીસમાં કહે છે, મહરૂમીનો મહરૂમિયતનો એક સબબ આળસ પણ છે. કોઈ વસ્તુ ના હોય આપણે આગળ તો એનો એક સબબ શું છે? આળસ. ત્રીજી હદીસમાં કહે છે, સુસ્તી એટલે કે આળસ વખત અને ઉમ્રને બરબાદ કરી દે છે, બંને બરબાદ થઈ જાય છે. પછી ચોથી હદીસમાં કહે છે, માણસ સુસ્તીના કારણે, આળસના કારણે બધું ખોઈ દે છે. ઘણું બધું એને નુકસાન ઉઠાવવું પડે છે આળસના કારણે. પાંચમી હદીસમાં કહે છે, જેણે સુસ્તીથી કામ લીધું પછી તે શર્મિંદગી ઉઠાવશે. સુસ્તીથી કામ લીધું પછી એને શર્મિંદા થવાનું આવશે. ઇમામ સાદિક અલી ઇસ્લામ એક હદીસમાં ફરમાવે છે, મહેનત કરવાવાળાને જિહાદનો સવાબ મળે છે. જે મહેનત કરે છે એને જિહાદ કરવાનો સવાબ મળે છે. રસૂલુલ્લાહ જ્યારે જંગે તબુક કરી, જંબે જંગે તબુક પૂરું કરી મદીના પાછા આવ્યા તો સઅદ અંસારી રસૂલુલ્લાહના ઇસ્તિકબાલ માટે, રસૂલુલ્લાહના સ્વાગત માટે આવ્યા. આપે તેનાથી હાથ મિલાવ્યો. જબ સઅદે પોતાનો હાથ રસૂલુલ્લાહના હાથમાં આપ્યો તો રસૂલુલ્લાહે જોયું કે એના હાથ છે એમ ખરબચડા છે, મહેનત કરીને કેમ ઓલા થઈ ગયા હોય એવા છે. તો રસૂલુલ્લાહે સઅદને પૂછ્યું કે તારા હાથ આવા ખરબચડાને સખત કેમ છે? સઅદે કીધું, યા રસૂલુલ્લાહ, હું હળ ચલાવું છું. ખેતર માટે જે હળ ખેડવાનું હોય ને, હળ અને પાવડો, હળ અને બેલચો ચલાવું છું, એ માટે કે મારા બચ્ચા માટે, મારા ફેમિલી માટે હું રોજીનો ઇંતજામ કરું, રોજી કમાવું. તો રસૂલુલ્લાહે પછી શું કર્યું ખ્યાલ છે? તે વખતે આપે સઅદના હાથોને બોસો દીધો, સઅદના હાથોને ચૂમ્યા અને કીધું, આ હાથ છે જેને જહન્નમની આગથી મહેફૂઝ રહેશે. તો મહેનત કરવાની એટલી ફઝીલત બતાવી છે કે જ્યારે રસૂલુલ્લાહ આ રીતે હાથ જોયા, તેના હાથને બોસો આપ્યો અને એના હાથને ચૂમ્યા. આયતુલ્લાહ મામકાની જે એક મહાન આપણા આયતુલ્લાહ થઈ ગયા, જેની કિતાબ છે વસિયતનામું, જેનો ગુજરાતી તર્જુમો પણ થઈ ચૂક્યો છે. એમાં બહુ સરસ રીતે ઘણા બધા વિષયો એને લઈ લીધા છે. એમાં આળસ વિશે પણ એ કહે છે અને આયતુલ્લાહ મામકાની સાહેબ કહે છે કે બધા જ મુસલમાનો, બધા જ મોમિનો મારા દીકરાઓ છે, મારા ફરજંદો છે. એટલે કિતાબમાં પણ એ જ રીતે લખે, બેટા, નૂરે નઝર, લખતે જીગર, એમ કરીને તે એ નસીહતો કરે છે. તો એ કહે છે આળસ વિશે, બેટા, સુસ્તી અને આળસ નહીં કરજે. શૈતાન અને નફ્સે અમ્મારા જ્યારે બુરાઈઓને ભલાઈ રૂપે બતાવતા બતાવતા થાકી જાય છે, ત્યારે ઇન્સાનમાં આળસ પેદા કરવાનું, સુસ્તી પેદા કરવાનું શરૂ કરે છે, જેથી ઇન્સાન નેક અમલ ના કરી શકે. યાદ રાખો, ખાવા પીવામાં, આરામ કરવામાં, માલ ભેગો કરવામાં, હરવા ફરવામાં, આપસની મિટિંગમાં એટલો બધો વખત ખર્ચી ન નાખો કે પછી ઇબાદત કરવામાં સુસ્તી પેદા થાય, આળસ પેદા થાય. દરેક દુનિયાવી કામો પ્રમાણસર રાખો. પછી આગળ કહે છે, ખબરદાર, અર્થ વગરની અને ફાયદાકારક ન હોય તેવા કામોમાં જિંદગી ખર્ચશો નહીં. તમારી જિંદગીની દરેક સેકન્ડ, દરેક મિનિટ, દરેક પળ એક કિંમતી મોતી સમાન છે, બલકે મોતી કરતાંય વધારે કિંમતી છે. કેમ કે મોતીને પૈસા ખર્ચીને મેળવી શકાય છે, જ્યારે જિંદગી પાછી નથી આવતી. ખબરદાર, તેની એક સેકન્ડ, એક પળ, એક મિનિટ પણ નકામી ન જવા પામે. જવાનીને બુઢાપો આવે તે પહેલાં, તંદુરસ્તીને બીમારી આવે તે પહેલાં, ફુરસતના સમયને, ફ્રી સમયને કામમાં લાગી જાઓ એ પહેલાં, શક્તિને અશક્ત થઈ જાઓ એ પહેલાં અને જિંદગીને મોત પહેલાં ગનીમત સમજો. એટલે કે આનો સદુપયોગ કરી લ્યો અને જેટલા નેક કામ થાય એટલા નેક કામ કરી લો. આ હદીસ છે હઝરત રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની. બીજી રિવાયતમાં એ બયાન કરે છે કે રિવાયતમાં છે કે જન્નતવાસીઓને એ સેકન્ડ, એ મિનિટ ઉપર પસ્તાવો થશે જે દુનિયામાં જિક્ર ખુદા કર્યા વગર ખાલી પસાર થઈ ગઈ. જો એ સેકન્ડમાં, એ મિનિટમાં પણ યાદ ખુદામાં વીતી હોત તો જન્નતના દરજ્જામાં ઓર વધારો થાય. આપણા રસૂલે પાક ફરમાવે છે, અબુ ઝરને વસિયત કરે છે કે તમારી જિંદગી વાપરવામાં દિરહમ અને દિનાર કરતાં વધારે કંજૂસી કરજો. દિરહમ અને દિનાર કરતાં વધારે કંજૂસી કરજો. તો આળસ એક બહુ ખરાબ સિફત છે, જેમાંથી દુનિયામાં પણ નુકસાન થાય છે અને દીનને પણ નુકસાન થાય છે. આળસ કોઈ પણ ઉંમરે કોઈ પણ કામમાં યોગ્ય નથી, બરાબર નથી. પરંતુ હવે જે આપણે રોશની નાખવાની છે એ બચ્ચા જ્યારે, આપણા બાળકો જ્યારે ભણતા હોય છે અને ભણવામાં આળસ કરે છે, પોતાનો ટાઈમ વેસ્ટ કરે છે, ધ્યાન નથી આપતા અને પછી જે એનું રિઝલ્ટ આવે છે એ એને આખી જિંદગી પછી ભોગવવું પડે છે. એ આળસનું, એ ભણવામાં ધ્યાન ન આપવાનું, એ બેદરકારીનું જેને ભણવામાં દરમિયાન કરી એનું એનું રિઝલ્ટ એને આખી જિંદગી ભોગવવું પડે છે, બલકે એની ઔલાદને પણ એની અસર પડતી હોય છે.
એક દાખલો આપશું આપણે ફક્ત સ્ટુડન્ટ માટે. મસન કોઈ સ્ટુડન્ટ છે, એની સ્કૂલ લાઈફ છે, હવે એ નોટબુક બનાવવામાં આળસ કરે, હોમવર્ક કરવામાં આળસ કરે, ઘરે લેસન કરવામાં આળસ કરે અને મસન નક્કી કરે, વરસ શરૂ થાય કે આ વખતે તો સરની હારે જ બધું હોમવર્ક છે, નોટબુક છે, બધું લેસન હારે કરવું છે, પણ કરે નહીં આળસના કારણે. ત્યાં સુધી કે વરસ પૂરું થઈ જાય, પછી એક સાથે કરવાનો વારો આવે, એક સાથે કરી શકે નહીં અને પછી જ્યારે રિઝલ્ટ આવે તો ઘણા જ ઓછા માર્ક હોય અથવા ઘણી વખત ફેલ થાય. જો તેણે આળસ ના કરી હોત, બરાબર પહેલેથી ધ્યાન આપ્યું હોત, તો એ સારામાં સારા માર્કે પાસ થાત, સારામાં સારી સ્કૂલમાં આગળ એડમિશન મળત અને એનું જીવન, ફ્યુચરનું જીવન, ભવિષ્યનું જીવન ઘણું જ સારું, ઘણું જ આર્થિક રીતે પણ સારું અને બધી જ રીતે એનું સારું જીવન વિતાવી શકત. પણ સ્ટુડન્ટ લાઈફમાં આળસ કરવું, સ્ટુડન્ટ લાઈફમાં બેદરકારી, ઇલ્મને મહત્ત્વ ન આપવું, આ બધાના કારણે એને જિંદગીભર પછી પસ્તાવવું પડે છે. જ્યારે કે ઇસ્લામમાં મશહૂર હદીસ છે કે ઘોડિયાથી લઈ અને કબ્ર સુધી ઇલ્મ હાસિલ કરો. જ્યારે બચ્ચાનો ટાઈમ, સ્ટુડન્ટનો સાહેબ જ્યારે જ્યારે ભણતા હોય છે તો ફક્ત ભણવાનું હોય છે, છતાં બી આળસ કરે છે, છતાં બી બેદરકારી રાખે છે અને પછી પૂરું જિંદગી એને અફસોસ સિવાય કાંઈ નથી હોતું અને ત્યાર પછી અફસોસ જ કરવાનો હોય છે, એનો કોઈ રસ્તો પણ નથી હોતો. હવે આપણે આળસ વિશે ગુજરાતીમાં કહેવાય વ્યક્તિ વિકાસની બુકો. જે પેલી બુક છે, તમને રેફરન્સ આપું છું, એનું નામ છે સફળતા તમારા હાથમાં. સફળતા તમારા હાથમાં, એનો લેખક છે સ્વેટ માર્ડન. એ આળસ વિશે શું કહે છે? એ કહે છે કે આળસ એ જીવતા માણસ માટે કબર સમાન છે. બીજી જગ્યાએ લખે છે એ બુકમાં કે ગયેલું ધન મહેનતથી મેળવી શકાય છે, બગડેલી તંદુરસ્તી પણ યોગ્ય સમયે દવાથી મેળવી શકાય છે, ગુમાવેલી તક પણ પાછી પ્રાપ્ત કરી શકાય છે, પણ જે સમય બગડ્યો, જે ટાઈમ બગડ્યો, એ કોણ પાછો લાવી આપશે? એક માણસ જેલના સળિયા પાછળ નિશાસો નાખ્યો અને બોલ્યો, જિંદગીમાં કોઈ દિવસ કામ ન કર્યું, આળસુ થઈ પડી રહ્યો, પછી આ જ પરિણામ આવે ને. કામ ન કરવું એ મોટામાં મોટો ગુનો છે અને તેને કારણે બીજા અનેક ગુના ઉત્પન્ન થાય છે. આપણે જેલના જે કેદીઓ હોય છે એની જીવન કહાની જોશું તો જણાશે કે તેઓ કામ ધંધા વિનાના હતા ને કામ ધંધો ન કરવો એ જાણે તેમનું સૂત્ર હતું. એક માણસે પોતાના પુત્રોને, પોતાના દીકરાઓને મહેનત કરવાનું શીખવ્યું નહીં, મહેનતની કિંમત સમજાવી નહીં, પરિણામ શું આવ્યું? એક સામાન્ય ડ્રાઈવર બની ગયો, બીજું રખડું થઈ ગયો, ત્રીજો બિલદાર બની ગયો, જે કડિયા સાથે જે કામ કરતો હોય ને એવા પથ્થર ફોડનાર બિલદાર બની ગયો.
આ ત્રણેય પુત્રોના ફાધર, એના પિતા એ સૈન્યમાં, આર્મીમાં ઉચ્ચ હોદ્દો ધરાવતા હતા. ક્યાં એના પિતા, ક્યાં એના ફાધર અને ક્યાં એના ત્રણ દીકરાઓ. કેમ કે મહેનતનું કિંમત સમજાવી નહીં એને. એક આળસુએ કહ્યું, આજકાલ તો સહેલાઈથી ખાવાનો રોટલો જ ક્યાં મળે છે? મહેનતુ માણસે જવાબ આપ્યો, મારું પણ એ જ કહેવું છે, મહેનત કરીએ તોય માંડ માંડ રોટલા ભેગું થવાય છે, તો પછી આળસુને તો મળે જ ક્યાંથી? જે છોકરો આજે આળસુ છે તે આવતીકાલે આળસુ માણસ બનશે, તેનો વિકાસ રૂંધાઈ જશે, વિકાસ નહીં થઈ શકે. જેવી રીતે વાંકો છોડ વાંકો વૃક્ષ એટલે કે વાંકો ઝાડમાં આગળ વધે છે, વાંકું ઝાડમાં પરિણામે છે ને તેનો આગળ વિકાસ થઈ શકતો નથી. આળસ માણસની આસપાસ કરોળિયાની જેમ ફેલાઈ જાય છે. આગળ લખે છે સ્વેટ માર્ડન કે જો તમારે યુવાન માણસના ચારિત્ર અંગે જાણવું હોય તો તે પોતાની નવરાશનો ટાઈમ, પોતાનો ફ્રી ટાઈમમાં શું કરે છે એ જાણો. ફ્રી ટાઈમનો તે શું અર્થ કરે છે, તેને કેવી રીતે જુએ છે તે અગત્યનું છે. જ્યારે બીજા લોકો ફ્રી ટાઈમને વેડફી નાખે ત્યારે જો એ વાંચન કરે, રીડિંગ કરે, કિતાબો વાંચે, બુક્સ વાંચે, શિક્ષણ લે, અભ્યાસ કરે, પોતાનું ચારિત્રનું ઘડતર કરે તો તે સારો માણસ કહેવાય, સમજુ માણસ કહેવાય. જ્યારે કેટલાય લોકો છે નવરાશનો ટાઈમ ગમે એમાં વેડફી નાખતા હોય છે. અત્યારના તો આપણે જે વોટ્સઅપ ને ફેસબુક, ટાઈમ ગમે એટલો વયો જાય ખબર બી ના પડે આપણને. સ્વીટ માર્ડન આગળ લખે છે કે અલ્લાહ પોતે ઈચ્છે છે કે માણસને જો સારી ઊંઘ લેવી હોય તો સારી મહેનત કરવી પડે. મહેનત પછી આરામમાં જે મીઠાશ છે એ આળસુને ક્યારેય ન સમજાય. અલ્લાહ પોતાની ઉત્તમ ભેટ કામ કરા માણસ માટે જ રાખે છે. તેનું શરીર મજબૂત હોય છે, માંદગી આવતી નથી, તેનું મન પ્રફુલ્લિત રહે છે, ખુશીમાં રહે છે. આવા માણસો ઓછું કમાય છે, તેમને મહેનત પણ વધુ કરવી પડે છે, પણ તેનો બદલો અલ્લાહ આ રીતે તેને આપે છે. તો આપણે જોયું કે આળસ એક બહુ ખરાબ વસ્તુ છે, એનાથી આપણે બી બચવું જોઈએ ને ખાસ કરીને જે સ્ટુડન્ટ લાઈફ છે એમાં એને ખાસ આપણે ધ્યાન આપવું જોઈએ કે બિલકુલ આળસ ન કરે, ભણવામાં ધ્યાન આપે, જેથી એનું બી ભવિષ્ય સુધરે, એની જે જનરેશન આવે આગળ, એની ઓલાદ આવે, એનું પણ ભવિષ્ય સુધરે. બસ અહીં આપણે પૂરું કરશું. અલ્લાહ પાસે દુઆ કરીએ કે અલ્લાહ આપણી હરેકની હાજતોને પૂરી કરે, આપણને હરેક બલા બીમારી આફતથી બચાવે. આ દસમાં આપણે જે કાંઈ પડ્યા અને સાંભળ્યું તેના પર અમલ કરવાની તૌફીક આપે. ઇલાહી આમીન. વ આખિરુ દાવાના અનિલ હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.